ભારત ખેતી પ્રધાન દેશ છે. ભારતમાં ૨૩ ડિસેમ્બર કિસાન દિવસ તરીકે ઓળખવામાં આવે છે. એક સમય હતો જ્યારે આપણા દેશમાં ખેતી જ સૌથી વધારે પ્રાધાન્ય આપવામાં આવતું હતું. એક પ્રસિદ્ધ કહેવત પણ છે, ઉત્તમ ખેતી મધ્યમ બાન, નિષિદ્ધ ચાકરી ભીખ નિદાન. એટલે કે ખેતી સૌથી સારું કાર્ય છે. વેપાર માધ્યમ, નોકરી નિષિદ્ધ અને ભીખ માંગવાનું સૌથી ખરાબ કાર્ય છે. પરંતુ આજે દેશની પરિસ્થિતિ પર નજર કરીએ તો આજીવિકા માટે ખેતી સૌથી સારું કાર્ય નથી રહી. દરેક દિવસે દેશમાં લગભગ અસંખ્ય ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. અનેક ખેડૂતો એવા છે જે ખેતી છોડી દેવા માંગે છે, ત્યારે દેશના ખેડૂતોને રસ્તા પર આંદોલન કરવા પણ ઉતરવું પડી રહ્યું છે. દેશના અનેક ખેડૂતો નિરાશ થઈને આત્મહત્યા જેવું પગલું ભરવા મજબૂર બની રહ્યા છે. ૨૩ ડિસેમ્બરને સમગ્ર ભારતમાં કિસાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતના પાંચમા વડાપ્રધાન ચૌધરી ચરણસિંહના જન્મદિવસ પર કિસાન દિવસ ઉજવવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લા સહિત લખતર તાલુકામાં ખેડૂતો દ્વારા મુખ્યત્વે બીટી કપાસ, એરંડા, ઘઉં, જીરું, અજમો, ચણા, જુવાર, રાયડો સહિતના પાકોનું વાવેતર કરવામાં આવે છે. ખેડૂતો મોંઘા ભાવના બિયારણ લાવી મોંઘા ભાવની ખેડ કરી પોતાના ખેતરોમાં વાવેતર કરે છે. અથાગ મહેનત અને મોંઘા બિયારણ, ખાતર, દવાના ખર્ચ કરીને પાક તૈયાર કરે છે, જેનો સરકાર દ્વારા યોગ્ય ભાવ આપવામાં આવે તેવી આજ કિસાન દિવસે લખતર તાલુકાના ખેડૂતોએ માંગ કરી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.